નમસ્કાર મિત્રો, તારીખ છે 15 ઓક્ટોબર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં રવિવારે ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા અને આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ખાસ કરીને નવેમ્બર મહિનાની અંદર જીરુના ભાવમાં મોટો ઉછાળો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને દિવાળી બાદ જે જીરુના આવકમાં મોટો વધારો નોંધાય તેવી ખાસ શક્યતાઓ છે. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર જીરું બજારમાં અત્યારે જે ગુજરાતમાં આવક નોંધાય છે તે 20થી લઈને 25,000 બોરી વચ્ચે આવકો જોવા મળી રહી છે. દિવાળી બાદ આ આવકમાં મોટો સુધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જો આવકમાં વધારો થશે તો ભાવમાં હજુ પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને આગામી દિવસોની અંદર આપણને ખબર પડી જશે કે દિવાળી બાદ જીરુના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે જીરુનો બેન્ચમાર્ક વાયદો છે છેલ્લે 18,945ની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. નવેમ્બર વાયદો છેલ્લે છે 19,230ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં 19,000ની સપાટી વાયદો તોડશે તો આગળ ઉપર 18,500થી લઈને 18,000 સુધીના ભાવની સંભાવનાઓ દેખાઈ રહી છે. નવી સિઝનની અંદર જીરુનું વાવેતર ઓછું થવાની ધારણાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે જીરુનું ઓછું ઉત્પાદન થયું હોવાનું નિષ્ણાતો જણાવી રહ્યા છે. મોટા પ્રમાણમાં ખેડૂતો પાસે સ્ટોક પડ્યો હોવાનો અંદાજ મળી રહ્યો છે અને દિવાળી બાદ વેચવાલી વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અત્યારે તો જીરુના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. અત્યારે જીરુના એવરેજ ભાવ 3થી લઈને 4,000 વચ્ચે બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં મોટી મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.